પોરબંદર જિલ્લા કોંગ્રેસમાં મોટું ભંગાણ. પોરબંદર જિલ્લા તથા શહેર કોંગ્રેસ પ્રમુખનું રાજીનામું. અર્જુન મોઢવાડિયા જૂથના જિલ્લા પ્રમુખનું રાજીનામું. જિલ્લા પ્રમુખ રામ મેપા ઓડેદરા, શહેર પ્રમુખ અતુલ કારિયાનું રાજીનામું. જિલ્લાના તમામ મુખ્ય હોદ્દેદારોએ આજે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું હતું. આગામી સમયમાં ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ગાંધી ભૂમિમાં તૂટતી કોંગ્રેસ. યુથ કોંગ્રેસ પ્રમુખ ધર્મેશ પરમારનું પણ રાજીનામું. અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાયા બાદ પોરબંદર કોંગ્રેસ ખાલી ખમ જોવા મળી રહી છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
કોંગ્રેસ પક્ષના જે નીતિ રીતિ છેલ્લા ઘણા સમયથી જ્યારે એવા નિર્ણયો, અણઘડ નિર્ણયો લે છે અને કોંગ્રેસ પક્ષ અત્યારે જ્યારે નસ્ત નાબૂદ થવા જઈ રહ્યો છે એવી પરિસ્થિતિ ઊભી થવા છતાં કોંગ્રેસ પક્ષના જે મોવડી મંડળ લીડરો જાગૃત થતા નથી અને અર્જુનભાઈ જેવા વ્યક્તિ જે એનું તન મન ધન અને gujrat માટે થઈને એને પોતાનું ખર્ચી નાખેલું એવા લોકોને પણ ન સાચવી શક્યા. અને જ્યારે આજે અમારા પોરબંદરની અંદર એક વિકાસની રાજનીતિ, પોરબંદરનો વિકાસ કઈ રીતના થાય એ હેતુ માટે થઈ અને ગુજરાતનો વિકાસ કઈ રીતના થાય એ માટે થઈને અર્જુનભાઈએ જ્યારે રાજીનામું આપ્યું અને એ ભાજપની અંદર જે એને એમાં પદાર્પણ કર્યું ત્યારે એના સગાભાઈ રામદેવભાઈ મોઢવાડિયા એ પણ પોરબંદરની અંદર ખૂબ સક્રિય રીતે કામગીરી કરતા હતા. કોઈ પણ જાતના વિચાર વિમર્શ કર્યા વગર, સ્થાનિક લેવલના કોંગ્રેસના કાર્યકરો સાથે ચર્ચા વિચારણા કર્યા વગર એને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારે આજે અમારે પોરબંદરની આખી કોંગ્રેસની જે હું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે, અમારા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અતુલભાઈ કારિયા, યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે ધર્મેશભાઈ, એનએસયુઆઈના પ્રમુખો અને જે આખી અમારી જે પોરબંદરના હજારો કાર્યકરો એ જે કોંગ્રેસની નીતિ રીતિને લઈને નારાજ થઈ અને અમે આજે સંયુક્ત રીતે આજે રાજીનામા આપીએ છીએ. અમારી જનરલ બોડી બધી રાજીનામું આપે છે અને આવતા દિવસોની અંદર જે પણ કોઈ કાર્યકરો બાકી રહ્યા છે એ પણ બધા રાજીનામા દેવા માટે તૈયાર છે. આજે અમે અત્યારે તો અમે 200-300 કાર્યકરો સાથે મળ્યા છે, પણ આવતીકાલે અમારો જે કાર્યક્રમ ઘડી અને જે પણ કરવાનો હશે એ કાર્યક્રમ અમે સંપૂર્ણપણે ઘડી અને બધા રાજીનામા આપવાના અમારી તૈયારી દર્શાવેલી છે.